મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 22 જુલાઈ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ સાંજના, તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં એક તરફ વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ ઝાપટાનો વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં ભાવનગર, અમરેલી, આ ઉપરાંત જૂનાગઢના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરવાની છે આગામી 5 દિવસના સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણની. 23 તારીખની વાત કરીએ તો 23 તારીખના રોજ પણ ઝાપટાનો માહોલ જોવા મળશે, જેમાં અમુક સમયે તડકો, સૂર્યનારાયણના સારા એવા દર્શન થશે અને અમુક તરફ છે અમુક દિવસે અમુક સમયે છે એ ઝાપટા જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો, આ ઉપરાંત ભાવનગરનો દરિયાકાંઠો તેમજ કચ્છના વિસ્તારોમાં અને અમદાવાદની આસપાસ છે હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ 24 તારીખની વાત કરીએ તો 24 તારીખના રોજ ઝાપટાના પ્રમાણમાં થોડોક વધારો થશે અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ઝાપટા છે જોવા મળશે. મેઘરાજા છે એ હળવા મૂડમાં મેઘરાજા મહેરબાન થશે. ત્યારબાદ આપણે વાત કરીએ 25 જુલાઈની, તો 25 જુલાઈ દરમિયાન બંગાળની ખાડીની સિસ્ટમ છે એ લો પ્રેશરમાં ફેરવાશે, જેના હિસાબે આવનારા દિવસોમાં ફરીથી સૌરાષ્ટ્ર ગુજરાત માટે વરસાદના ઉજળા સંજોગો જોવા મળશે, જેમાં ધીમે ધીમે આ સિસ્ટમ છે એ પશ્ચિમ તરફ ગતિ કરશે અને વરસાદનો માહોલ છે જોરદાર વરસાદ મધ્યપ્રદેશના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ભોપાલ, જબલપુર, નાગપુર, ઇન્દોરના વિસ્તારમાં. ત્યારબાદ વેઇટિંગ મુજબ જોઈએ સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ તારીખ 27ના રોજ છે એ ધીમે ધીમે વરસાદ એન્ટર થશે સિસ્ટમનો, જેમાં ઇન્દોર, આ ઉપરાંત દાહોદ તેમજ ગોધરા વિસ્તાર, વડોદરા અને સુરત વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ 28 જુલાઈની વાત કરીએ તો 28 જુલાઈ દરમિયાન છે એ મોટાભાગના સિસ્ટમનો વરસાદ ગુજરાતમાં જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતમાં પાલનપુર, થરાદ, રાધનપુર, મહેસાણા, સાથે સાથે બનાસકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર, દાંતા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદથી રાહત જોવા મળશે 28 તારીખના રોજ. પરંતુ 29 તારીખના રોજ ધીમે ધીમે વરસાદ છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ એન્ટર થશે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ગાંધીધામ, રાપર, માંડવી, મુન્દ્રા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. આ તરફ કચ્છના અખાતની દક્ષિણ તરફ જોઈએ તો મોરબી તેમજ ધ્રોલ, જોડિયા, જામનગર, રાજકોટ, સલાયા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ 29 તારીખના રોજ જોવા મળશે. 29 તારીખ સાંજના સમયે છે એ સૌરાષ્ટ્રના મોટા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, જેમાં વધુ વરસાદ છે મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જામનગરમાં 2થી 3 ઇંચ જેવો વરસાદ જોવા મળશે, જ્યારે અન્ય વિસ્તારોમાં છે એ છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. તે બાદ પણ વરસાદની સિસ્ટમ છે તેની અસર છે એ 31 જુલાઈ સુધી જોવા મળશે, ગુરુવાર સુધી, જેના વિશેની અપડેટ છે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ સચોટ માહિતી આપતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.